ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં ચાલી રહેલ વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં અંદાજે બે કરોડ વીસ લાખના ખર્ચે થનાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે આ કામોનો વિધિવત શુભારંભ કરાયો હતો. રાજ્યના સંકલ્પ સિદ્ધિ અને જનહિતકારી સુશાસનની ગાથાને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશથી સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બે દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજના મુખ્ય કાર્યક્રમમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત સમારંભ યોજાયો હતો, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં આરસીસી રોડ અને પેવર બ્લોકના કામો સહિત કુલ બે પોઈન્ટ વીસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વિકાસ કાર્યોના ખાતમુહૂર્તની સાથે જ આ કાર્યક્રમમાં કેન્દ્ર સરકારની મહત્વની પીએમ સ્વનિધિ યોજના હેઠળ બે જરૂરિયાતમંદ મહિલા લાભાર્થીઓને ચેકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર જનહિતકારી નિર્ણયો દ્વારા ગુજરાતના દરેક ખૂણે વિકાસને વેગ આપી રહી છે. અંકલેશ્વરના નાગરિકોને આધુનિક સુવિધાઓ પૂરી પાડવા માટે નગરપાલિકા સતત પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, પાલિકાના સભ્યો અને શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લીધા હતા, ત્યારથી આજ સુધીની વાત કરીએ પચીસ વર્ષ, ચોવીસ વર્ષમાં અનેકવિધ ગામડું હોય કે શહેર હોય એમાં કામો થયા છે. ત્યારે આ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર એક વિકાસ સપ્તાહ તરીકે ઉજવણી થઈ છે. દરમિયાન નગરપાલિકા દ્વારા પણ આજે અહીંયા બે કરોડ વીસ લાખના બ્લોક પેરોલ આશી રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે ચેક વિતરણ પણ કરવામાં આવ્યા છે અને જે સફાઈ કામદારો છે એ લોકોને સેફ્ટીની કીટ અને એમના પોતાની સારવાર માટે પણ મેડિકલ ચેકઅપ માટેનું પણ કામગીરી કરવામાં. ત્યારે આવનાર દિવસોમાં અંકલેશ્વર અનેકવિધ ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે. જે મુખ્ય રસ્તો હતો એ મુખ્ય રસ્તો વર્ષોથી જે ખાબર ખુબર હતો એને પર પાંચ કરોડ અને પચીસ લાખના ખર્ચે એનું પર ખાતમુહૂર્ત કર્યું છે અને એની ઉપર કામગીરી શરૂઆત થઈ છે. એ ટૂંક સમયમાં એ રસ્તા બનીથી ગામના લોકોને સારી સુવિધા પ્રાપ્ત થવાની છે.